નવજાત બાળકોનું હેરાફેરીનું કૌભાંડ પાટણમાં થઈ રહ્યું છે. એક ટોળકીએ 10થી વધુ નવજાત બાળકોને વેચ્યા હોવાનું સામે આવી રહ્યું છે. અધૂરા માસે જન્મેલ, કુંવારી માતાના કુખે જન્મેલ બાળક આવતાની સાથે જ આ ટોળકી તેમને નાણાકીય લાલચ આપીને સોદો કરતી હતી. તો કોણ છે આ ટોળકી? કોના બાળકોને વેચતી હતી? કોણ આ બાળકને ખરીદતું હતું? કેટલામાં ખરીદતું હતું? પોલીસ આ મામલે કઈ રીતે એક્શન લઈ રહી છે? સમગ્ર ઘટનાની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું છું ધારવી. કચ્છ પાટણ બોર્ડર વિસ્તારમાં નવજાત શિશુની હેરાફેરીનું નેટવર્ક હોવાનો ભાંડો ફૂટ્યો છે. 10થી વધુ નવજાત વેચાયા હોવાની આશંકા પણ પ્રબળ બની છે. સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરે બનાવ્યું હતું આ નેટવર્ક. નવજાતને વેચવા માટે કોડ વર્ડ પણ તૈયાર કરવામાં આવ્યા હતા. છોકરા માટે ફર્સ્ટ અને છોકરી માટે સેકન્ડ કોડવર્ડ રાખવામાં આવ્યો હતો. આ ટોળકી મજબૂરીવાળા પ્રેમી પંખીડાઓને શિકાર બનાવતી હતી. નાના એજન્ટોને એક બાળકના વેચાણ માટે 20થી 30 હજાર મળતા હતા. સુરેશ ઠાકોર આ બાળકનો લાખોમાં સોદો કરતો હતો. કમ્પાઉન્ડરને પણ રોજના 3000 રૂપિયા ચૂકવતો હતો. આ બાળ તસ્કરી કેસમાં કુંવારી પ્રેગ્નન્ટ સ્ત્રીઓની બોગસ હોસ્પિટલમાં ડિલિવરી કરાવતા હતા, જેથી કૌભાંડને સરળતાથી અંજામ આપી શકાય. આ ટોળકી બાળકની ડિલિવરી ક્યાં થઈ, ક્યાં થવાની બધી જ ખબર રાખતી હતી. આ વાર્તાનો પર્દાફાશ તો ત્યારે થયો જ્યારે એક બાળક જન્મતાની સાથે બીમાર હશે અને તેનો સોદો બીમાર બાળકને નીરવ મોદી નામના શખ્સે 1,20,000માં ખરીદ્યો. નીરવ મોદીએ બીમાર બાળક મળતા સુરેશ ઠાકોર પર પોલીસ કેસ કર્યો ને પછી આખું કૌભાંડ છતું થયું. અને તેની સાથે જ કચ્છના આડેસરમાંથી નવજાત બાળકીનો સુરેશ ઠાકોરે 5 લાખમાં સોદો કર્યો હતો. બાળકીને સોંપતા પહેલા આડેસરમાંથી ડિલિવરી લઈને રાધનપુરની નિષ્ઠા હોસ્પિટલમાં લાવ્યા અને એક દિવસ રાખ્યા બાદ સામેની ખરીદનાર વ્યક્તિ બાળકીને લેવા ન આવતા બાળકીનું મોત નીપજ્યું હતું અને તેને બનાસ નદી પાસેની સુમસાન જગ્યા પર દાટી દીધી હતી. રાધનપુરની આ હોસ્પિટલમાં ડોક્ટર્સની સંડોવણીની શંકા તો પહેલેથી જ હતી. બાળક દાટ્યું હતું તે જગ્યા પર શિલ્પા ઠાકોર ફરી એકવાર પણ ગઈ હતી. કુંવારી સ્ત્રીઓ, મજબૂરીવાળી પ્રેમિકા પ્રેગ્નન્ટ થતા બાળકને સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર જેવા સોદાગરોને પૈસાની લાલચમાં વેચી દેતા આ ઘટના બની છે. આ ઘટનાને સરળતાથી અંજામ તે રીતે જ આપી શકાય છે. પાટણ એસઓજીની ટીમ હાલમાં બાળકીને અને બાળકને સુરેશ ઠાકોરે કોની પાસેથી લાવ્યા તેની માહિતી ભેગી કરી રહી છે. આરોપી સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરના રિમાન્ડ સોમવારે પૂરા થતા પોલીસે સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરને ફરીથી 4 દિવસના રિમાન્ડ પણ લીધા છે.
નકલી ડોક્ટર સુરેશ ઠાકોરની ટોળકીએ અલગ અલગ તાલુકામાંથી લગભગ 10થી વધુ નવજાતના સોદા કર્યા હોવાની શક્યતા છે. જે નેટવર્ક હાલ કેટલું ઊંડું છે તે તો જોવાનું રહ્યું. આ બાળ તસ્કરી કેસમાં પોલીસની તપાસ બહુ ઢીલી લાગી રહી છે. હજુ સુધી કોઈ ઠોસ પુરાવા પોલીસને મળ્યા જ નથી. સવાલો ઘણા ઊભા થઈ રહ્યા છે. આમ તો પોલીસ પણ હ્યુમન ટ્રાફિકિંગની ઘણી વાતો કરતી હોય છે, ઘણા કેમ્પેન પણ ચલાવતી હોય છે, પરંતુ આ નવજાત નાના ફુલકા જેવા બાળકોની તસ્કરી બાબતે હજુ કોઈ પગલાં લેવાયા નથી. પૈસાથી માનવતા તો નથી જ ખરીદી શકાતી ને. નકલી હોસ્પિટલો, નકલી ડોક્ટરો, જ્યારે કોઈ ઘટના બને ત્યારે જ કેમ એમનો પર્દાફાશ થાય છે? ત્યાં સુધી તંત્ર સૂતું હોય છે? ખેર, પોલીસ શું કરે એ તો જોવાનું રહ્યું. આ બાબતની પડે પડની અપડેટ માટે જોડાયેલા રહો Vibes of India સાથે. આભાર.